નમસ્કાર ખેડૂત મિત્રો, હું મદદનીશ ખેતી નિયામક, જમીન ચકાસણી પ્રયોગશાળા અમરેલી અને નોડલ અધિકારી ફાર્મર રજિસ્ટ્રી લીલીયા ડીએમ નીનામા. હવે આપણે જે બે હજારનો હપ્તો લે મળે છે જે ખેડૂતોને, એમને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. તો તમામ જે ખેડૂતો છે જેમને ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી નહીં હોય એ તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રી કરાવી દે. એ ગામની આજુબાજુમાં તમારે ગ્રામ પંચાયત છે કાં તો તાલુકા કક્ષાએ વીસી, તલાટી, એ બધાને મળીને તમે તમારું રજિસ્ટ્રી કરાવી શકો છો. તો ખાસ બધાને અનુરોધ કરવામાં આવે છે કે તમે ફરજિયાત તમારું રજિસ્ટ્રેશન કરાવી દો અને સરકારશ્રીની હવે જે બીજી બધી યોજનાઓ છે એમાં ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી હોવી જોઈએ, તો જ બધા લાભો મળશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિસ્તરણ અધિકારી ખેતી લીલીયા ડીએન માલવિયા, લીલીયા તાલુકાના તમામ ખેડૂત મિત્રોને અનુરોધ કરું છું કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવતા હોય એમણે પોતાનું ફાર્મર રજિસ્ટ્રી કરાવવું અનિવાર્ય છે. આ સિવાય સરકારશ્રીની યોજનાઓ જેવી કે ઇનામ યોજના, કેસીસી યોજના, પાક ધિરાણ યોજના અને આ સિવાયની અન્ય સરકારની જે કલ્યાણકારી જે બધી યોજનાઓ છે એમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે. નહીંતર ભવિષ્યમાં આ બધી યોજનાઓનો લાભ છે આપણને મળવાપાત્ર થશે નહીં. તો ખેતીવાડી તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ખેડૂતો પોતાનું એ ફાર્મર રજિસ્ટ્રી છે એ પૂર્ણ કરાવે એ એવો અમારો અનુરોધ છે.
હાલ અત્યારે આપણા ખેતીવાડી ઓફિસની અંદર આ કામગીરી ચાલુ છે, અન્ય કોઈ આપણી કચેરીમાં આ કામગીરી ચાલુ ખરી?
આ સિવાય ગ્રામ પંચાયત કચેરી એ વીસી, તલાટી, ગ્રામ સેવક અને અન્ય જે સ્ટાફ છે જે પ્રસાર પ્રસાર કરી અને ખેડૂતોને જાણ કરી અને બહારના લાભાર્થીઓને પણ અમે ફોન કરી અને એમને આ જે કામગીરી છે પૂર્ણ કરાવવા માટે અમે વિનંતી કરી.